નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, શાળા કોલેજો બંધ. જે આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો મણિપુરામાં હિંસા, શાળા કોલેજો બંધ. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે મણિપુરામાં હિંસાની ઘટનાઓ ઓછી થવાના કોઈ સંકેત દેખાઈ રહ્યા નથી. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે જો કે મિત્રો, ફરી એકવાર હિંસા ફેલાઈ જવાને કારણે સરકારે ઇન્ટરનેટ પર પાંચ દિવસ માટે પ્રતિબંધ લગાવી દીધો છે. તો સામે આવેલી મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે જો કે મિત્રો, ત્રણ જિલ્લામાં કર્ફ્યુ લાદવામાં આવ્યો છે. તો મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે સરકારે તમામ સરકારી અને ખાનગી શાળાઓ અને કોલેજોને બે બે દિવસ માટે બંધ રાખવાનો આદેશ આપ્યો છે. તો વધુ મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ઇમ્ફાલ પૂર્વ અને ઇમ્ફાલ પશ્ચિમને નોતબલ કર ત્યારે મિત્રો, કર્ફ્યુ લગાવી દેવામાં આવ્યો છે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.